જે રીતે ગુજરાતની અંદર parshottam rupala ફરી એક વખત ચર્ચામાં આવ્યા છે, કારણ કે એક પોસ્ટ કરી હતી અને એમની અંદર જે ફોટો એક વાયરલ થયો છે તેમાં જે નવસારીના પીઆઈ છે દિપક કોરાટ તે પણ સાથે નજરે પડતા હતા. એ આપણે આખો મામલો જોયો છે, પણ હવે સવાલ એ છે કે કેમ વળતા પાણી સામે આવ્યા છે? Parshottam Rupalaએ ફરી એક વખત એ ફોટો મૂક્યો છે, પરંતુ એમાંથી દિપક કોરાટ છે તે ગાયબ છે. પણ ખાસ કરીને જે દિપક કોરાટ છે નવસારીના પીઆઈ, એમને લઈને હવે Anant Patelએ બાયો ચડાવી છે. 2022ની પણ તેમણે વાત છે તે યાદ કરી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. આપણે જોયું હતું કે parshottam rupalaએ એક પોસ્ટ કરી છે. નવસારી સર્કિટ હાઉસ ખાતે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સાથે શુભેચ્છા મુલાકાત કરી. ભારતીય જનતા પાર્ટીના ચહેરા દેખાય છે, પણ બાજુમાં નવસારીના પીઆઈ છે દિપક કોરાટ પણ દેખાય છે. હવે આમને લઈને જે કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય છે તેમણે વાંધો ઉઠાવ્યો છે અને લખ્યું છે કે અભિનંદન, નવસારીના પીઆઈ દિપક કોરાટ ભાજપમાં જોડાયા. કારણ કે લખવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો સાથે શુભેચ્છા મુલાકાત, એટલે એમાં તો દિપક કોરાટ પણ ક્યાંક ભાજપમાં જોડાઈ ગયા તેવો પણ સવાલ થયો. હવે વાત અહીંયા સામે આવી છે એક વિડીયો જે Anant Patel છે તેમણે ફેસબુક પોસ્ટ કર્યો છે અને વિડીયો છે 2022નો કે જ્યાં છઠ્ઠા મહિનાનો, કે જ્યારે એક વિરોધ પ્રદર્શન થતું હતું અને આજે જે દિપક કોરાટ છે તેમણે Anant Patelને ક્યાંક મારી નાખવાની કોશિશ પણ કરી હતી એવું Anant Patel કહી રહ્યા છે કે મેં ફરિયાદ પણ કરી હતી, તેમ છતાં કોઈ નિરાકરણ નથી આવ્યું. મેં અનેક વખત રજૂઆત કરી છે, તેમ છતાં કોઈ કામગીરી નથી થઈ. અને હવે સવાલ એ છે કે ફોટો છે તે પોસ્ટ કરવામાં આવ્યો. આપણે અત્યારે Anant Patelનું ફેસબુક જોઈ રહ્યા છીએ અને હવે જોઈ રહ્યા છીએ Parshottam Rupalaનું. અચાનક વિવાદ થયો અને ફોટોમાંથી જે દિપક કોરાટ છે તે ગાયબ થઈ ગયા. ફોટામાં ખાલી બધા ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો દેખાઈ રહ્યા છે, કારણ કે જે રીતે વિવાદ થયો તો ક્યાંક એવું લાગતું હતું કે જો આ વિવાદ ફરી એક વખત આગળ આવશે તો parshottam rupala માટે ક્યાંક મુસીબત બની જશે. પણ હવે સવાલ અહીંયા એ છે કે કેમ વળતા પાણી આવ્યા છે, કેમ Parshottam Rupalaએ આ ફોટામાંથી દિપક કોરાટને કાઢી નાખ્યા, કેમ તે જોડાયા છે કે નહીં તે પણ સવાલ થઈ રહ્યા છે. હવે 2022માં Anant Patel સાથે શું થયું હતું કે એમને લઈને દિપક કોરાટ જે નવસારીના પીઆઈ છે એમની સાથે એમને વાંધો છે તે આપણે સાંભળીએ Anant Patel પાસેથી કે 2022માં શું થયું હતું, એ સમયની વાત Anant Patelએ કેમ અત્યારે યાદ કરી છે.
ગત રોજ કેન્દ્રીય મંત્રી રૂપાલા સાહેબે પોતાના ફેસબુક પર જે નવસારીના ભાજપના કાર્યકર્તાઓ સાથે મુલાકાત કરી એવો લખીને એક ફોટો પોસ્ટ કર્યો હતો, જેમાં નવસારીના psi dipak korat પણ હતા. મને એવું લાગે છે કે આ દીપક કોરાટજી પણ ભાજપમાં જોડાઈ ગયા હોય એવું લાગે છે. અને થોડા સમય પહેલા જ્યારે મારી સાથે કેટલાક હોમગાર્ડના મિત્રોએ મુલાકાત કરી હતી તો હોમગાર્ડના મિત્રોને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. ડાંગમાં પણ હોમગાર્ડના મિત્રોએ મારી સાથે મુલાકાત કરી, હાથ મિલાવ્યો અને એ પોસ્ટ જોઈને ત્યાંના ધારાસભ્યશ્રીએ ફરિયાદ કરીને એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. મને એવું લાગે છે કે આ દીપકભાઈ કોરાટ પણ ભાજપમાં જોડાઈ ગયા હોય એવું લાગે છે, તો ત્યારે એમના પર તાત્કાલિક તપાસ કરવી જોઈએ. 2022માં છઠ્ઠા મહિનામાં જ્યારે અમે 66 કેવીના આઉટસોર્સિંગના કર્મચારીઓ સાથે આંદોલન કરી રહ્યા હતા ત્યારે મારા પર ઘાતકી રીતે હુમલો કરીને મને મારી નાખવાની કોશિશ પણ કરી હતી. ત્યારે હવે આ સરકાર મારી ફરિયાદને ધ્યાનમાં લઈને દીપકભાઈ કોરાટ પર કઈ કાયદેસરના પગલાં લેશે કે કેમ? જો એમના પર પગલાં ન લેવામાં આવે તો અમે ગૃહમંત્રીને ફરિયાદ કરીશું.
હવે આપણે એ વિડીયો પણ જોઈ લઈએ કે જેમાં Anant Patel સાથે જે આ પીઆઈ છે દિપક કોરાટ, તેમણે શું કર્યું હતું જ્યારે Anant Patel અને તેમના કાર્યકર્તાઓ વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. એમને લઈને અત્યારે ક્યાંક ને ક્યાંક આ બળાપો ઠાલવી રાખવામાં આવ્યો છે. એટલે સૌથી પહેલા એ વિડીયો પણ જોઈએ. Parshottam Rupalaએ શુભેચ્છા મુલાકાત તો કરી, શુભેચ્છા મુલાકાતનો ફોટો ક્યાંક એમને નહોતી ખબર કે આટલો વાયુ વેગે પ્રસરી જશે, કે લોકો એમની પર નજર રાખીને બેઠા હશે કે અચાનક એમને ફોટામાંથી જે દિપક કોરાટ છે તેમને કાઢી નાખવામાં આવ્યા. કારણ કે Anant Patelએ પોતાનું જૂનું વેર પણ વાળી લીધું છે, ક્યાંક એમને ટોણો પણ મારી દીધો છે કે આ ભાજપમાં જોડાઈ ગયા છે. જો ભાજપમાં જોડાઈ ગયા હોય તો પછી એમને એ આવ્યું હશે કે 2022માં મારી સાથે જે થયું હતું એ ક્યાંક ભાજપના ઇશારે પણ કરવામાં આવ્યું હોય. જો એક પીઆઈ કક્ષાના જે ઇન્સ્પેક્ટર છે અને એક લેવલના અધિકારી છે ભાજપમાં જોડાઈ જાય તો પછી ભાજપના ઇશારે નાચવા પણ લાગે છે. એટલે અહીંયા એમણે જે વાંધો ઉઠાવ્યો છે, ફરી એક વખત સરકારને કીધું છે કે મેં તો ફરિયાદ કરી છે, મારી વાત કેમ સાંભળવામાં નથી આવી? હવે જોવાનું છે કે અત્યારે ફોટો ગાયબ થઈ ગયો, ફોટામાંથી જે વ્યક્તિ અત્યારે નીકળી ગયા છે, ફોટો તો છે જ, ભારતીય જનતા પાર્ટીના લોકો સાથેની શુભેચ્છા મુલાકાતનો ફોટો હજુ પણ ફેસબુક ઉપર છે, પણ એમાં દિપક કોરાટ ક્યાંય નથી દેખાતા. હવે જોવાનું છે કે આ વળાંક ક્યાં સુધી આગળ જાય છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.